મહુવા શહેરના ક્રિષ્ના કોમ્યુનિટી હોલ ખાતે સુપ્રસિદ્ધ ગીતકાર આનંદ બક્ષીને શ્રદ્ધાંજલિ આપવા માટે એક કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહુવા શહેરના નામાંકિત કલાકારોએ પોતાની કલા પીરસી હતી. મહુવા શહેરના ક્રિષ્ના કોમ્યુનિટી હોલ ખાતે દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ 30મી માર્ચના રોજ મહાન ગીતકાર આનંદ બક્ષીની 23મી પુણ્યતિથિ પ્રસંગે ગીતકાર આનંદ બક્ષીની કલમ દ્વારા લખાયેલા ગીતને મહુવાના ગાયકોએ રજૂ કરી શ્રદ્ધાંજલિ પાઠવી હતી. ફિલ્મી દુનિયામાં 4000થી પણ વધારે હૃદયસ્પર્શી ગીતો લખીને એક સંગીત પ્રેમીના હૃદય સમ્રાટ બનનાર એવા આનંદ બક્ષી સાહેબ, કે જેઓ ચાર ચાર વખત ફિલ્મફેર એવોર્ડ જીત્યા છે, તેઓ મહાન ગીતકારને શ્રદ્ધાંજલિ અર્પવાનો કાર્યક્રમ નીલકંઠ ઇન્વેસ્ટમેન્ટ યજમાન પદે ચેતનભાઈ જાની દ્વારા ગોઠવવામાં આવ્યો હતો, જેમાં કાર્યક્રમના પ્રારંભે આયુષી ચાવડા દ્વારા ગણપતિ વંદના કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ મહાનુભાવોનો સ્વાગત, અભિવાદન, સન્માન સાથે ફિલ્મી દુનિયાના કર્ણપ્રિય અલગ અલગ વિષયોને લઈ મહુવાના ગાયક શ્રી ચેતનભાઈ જાની, મૂળશંકરભાઈ જોશી, દિનેશભાઈ અગ્રાવત, નીતિનભાઈ ગજ્જર, જયભાઈ ગજ્જર, દીપકભાઈ ધોળકિયા દ્વારા ગીતો રજૂ કરવામાં આવતા પ્રેક્ષકો ભાવ વિભોર બની છેલ્લે સુધી એક ચિત્તે અવ્યવસ્થામાં મંત્રમુગ્ધ બની પ્રોગ્રામ માણી આનંદ બક્ષી સાહેબને શ્રદ્ધાંજલિ સૌ કોઈએ પાઠવી હતી. તો આ પ્રસંગને લઈ સંગીતમાં જે મહત્વનું વાદ્ય છે તે ગિટારને મહર્ષિભાઈ જાનીએ સુંદર રીતે વગાડીને તાળીઓના હકદાર બન્યા હતા. તાળીઓથી હોલ ગુંજી ઉઠતા મહર્ષિ જાનીએ સૌનું અભિવાદન ઝીલ્યું હતું. તો આ આનંદ બક્ષી સાહેબની 23મી પુણ્યતિથિએ ગીત સંગીત સાથેના શ્રદ્ધાંજલિ કાર્યક્રમને દીપાવવાની સાથે બક્ષી સાહેબની યાદને યાદગાર બનાવવા જીવન યાત્રાના પ્રસંગોને યાદ કરતા કરતા અદ્ભુત શૈલીમાં મંચ સંચાલનની સેવા મહુવાના સુપ્રસિદ્ધ મંચ સંચાલક રૂપેશભાઈ ધોળકિયાની સાથે હર્ષદગીરી ગોસ્વામીએ આપી હતી. તો કાર્યક્રમને આખરે આભાર વિધિ યજમાન તરીકે રહેનાર એવા નીલકંઠ ઇન્વેસ્ટમેન્ટના સર્વે સર્વા એવા ચેતનભાઈ જાનીએ કરી હતી.
તો બક્ષી સાહેબનો જન્મ 21 જુલાઈ 1930ના રોજ રાવલપિંડીમાં થયેલ, જે હાલમાં પાકિસ્તાન દેશમાં છે. 5 વર્ષની ઉંમરમાં તેના મધરનું અવસાન થઈ ગયેલ. ત્યારથી એના મોસાળે એને મોટા કરેલ. 1944માં તે રોયલ ઇન્ડિયન નેવીમાં સર્વિસ જોઈન કરી હતી. ત્યાર પછી આઝાદી પછી ભારતની ઇન્ડિયન આર્મીમાં તેણે ફૌજમાં જોઈન થયા હતા અને 1952માં ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં એને પ્રવેશ કરવા માટે પ્રયાસ કરેલ, પણ તે પ્રયાસ તેનો નિષ્ફળ ગયેલ, એટલે પાછા તે ફૌજમાં સર્વિસ એને ચાલુ કરી દીધી હતી. પછી પાછા 1956માં પાછા મુંબઈ આવ્યા અને એ સંઘર્ષ કરતા હતા. તે સમય દરમિયાન તેને છતરમલ એક રેલવેના કર્મચારી હતા, જે તેને મળ્યા અને તેણે તેને તેની પાસે રાખ્યા એના ઘરે અને એને સહકાર આપ્યો. ત્યાર એ સંઘર્ષ કરતા હતા તે સમય દરમિયાન તેને હિન્દી ફિલ્મ જગતના એક્ટર એવા ભગવાન દાદા હતા કે જે ફિલ્મ એક બનાવવા જઈ રહ્યા હતા, એ ફિલ્મના ગીત માટે એણે ભગવાન દાદાએ ભલા આદમી ફિલ્મ બનાવતા હતા તેના ગીત લખવા માટે પહેલી વાર એને ચાન્સ આપ્યો. આમ તેની ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં ગીતકાર તરીકે 1958થી કારકિર્દી શરૂ થઈ અને તેનું 2002માં અવસાન થયું, ત્યાં સુધી તેઓ સતત ગીત લખતા રહેતા. બરોબર, આ એનું ટૂંકમાં આપણે વાત કરી. હવે તેણે ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં જે ગીતો લખ્યા છે એ બાબતે થોડીક વાત કરીએ તો આપણે જ્યારે જન્મદિવસની ઉજવણી કરતા હોય તે સમયે મોટાભાગનું એક ફેમસ ગીત છે કે "बार बार दिन ये आए, तुम जियो हजारों साल, दिल की है ये आरज़ू, happy birthday to you." બરોબર, એ ગીત જે છે એ ફર્સ્ટ પિક્ચરનું અને એ બક્ષી સાહેબનું જ છે. હવે એ જે ગીત છે એ ખરેખર કોઈ ફિલ્મ માટે બક્ષી સાહેબે લખ્યું જ નહોતું. એ જે આ ફર્સ્ટ પિક્ચરના સંગીતકાર લક્ષ્મીકાંત પ્યારેલાલ હતા, તેમાં પ્યારેલાલના વાઈફ સુનીલા શર્મા હતા, તેનો જન્મદિવસ હતો. તેના જન્મદિવસમાં ગાવા માટે તેણે આ ગીતની રચના કરેલ અને તેણે તે ગીત ગાયું અને એ ગીત એ આ સંગીતકાર લક્ષ્મીકાંત પ્યારેલાલને ગમ્યું અને એણે આ ફિલ્મમાં લેવા માટે વાત કરી અને ફિલ્મમાં લેવાનું. એમાં ભજન કે પાઠ કે એ રાખતા હોય તે સમયે એક ગીત આપણને સાંભળવા મળતું એવું ખાસ કે "चिट्ठी ना कोई संदेश है, कौन सा तेरा देश, जहाँ तुम चले गए." એ ગીતે આનંદ બક્ષી સાહેબનું જ હતું, દુશ્મન પિક્ચરનું. બરોબર, આ આપણે જીવન સાથે જોડાયેલા ગીતની વાત કરી. તે સિવાય બીજી જો એની વાત કરીએ તો એણે ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં એક એવું ગીત લખેલું છે કે જે ગીત કદાચ કોઈ ગીતકારે લખ્યું નહીં હોય. એ ગીત હતું અમર અકબર એન્થનીમાં, કે જે ગીતમાં એણે હિન્દુ, મુસ્લિમ અને ઈસાઈ એમ ત્રણેયના યુગલને છ પાત્રોને ધ્યાન ઉપર લઈને એ ગીતની રચના કરેલ. એમાં ત્રણેય પાત્રોના જે હિન્દુ હોય તો એમાં રામ કસમ શબ્દ એણે ગીતમાં લીધેલો, મુસ્લિમનો ખુદા ગવાહ અને ઈસાઈનો ગોડ પ્રોમિસ, એ શબ્દનો ઉપયોગ ત્રણેયનો કરીને એણે ગીતની રચના કરી. અને બીજી કે એ ગીતમાં જ, જે ગીત કદાચ ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં એકે ગીત નહીં હોય કે જે ગીતમાં લતા મંગેશકરજી, કિશોર કુમાર, મુકેશજી, અને મોહમ્મદ રફી સાહેબે એક સાથે પોતાનો અવાજ આપ્યો એવું આ એક જ ગીત અત્યાર સુધીમાં જોવા મળ્યું છે. કદાચ બીજું કોઈ હોય તો મને ધ્યાન ઉપર આવતું નથી, બરોબર.